તો જમણવાર મિત્રો, સોરી સોરી, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે ફરી એક નવા Vlog વિડીયોમાં. તો આપણે બીજો નવો Vlog Video લઈને આવી ગયા છે ઘણા મહિની, સાચી વાત છે, ઘણા મહિને લઈને આવી ગયા છે. અને આપણે દાણ સાલ ખેતરમાં થોડું કોમ છે ને ટ્રેક્ટર આવ્યું છે, ચલો ખેતરમાં. તો મિત્રો આપણે નીકળી આપણા ખેતરમાં અને એ શું લઈને ખબર હે, બીએમડબલ્યુ લઈને. તો ચાલો આપણે ખેતરમાં જઈને તમને મળીએ. તો પહોંચી જાય મિત્રો આપણે આપણા ખેતરમાં, જોઈ લો સેન જોરદાર આપણું ખેતર, બાકી ખતરનાક જ હોય ને ઘણું ખેતર છે
अरे कहना क्या चाहते हो?
આપણું, બીજા કોઈ નહીં, એ ઘરનું નહીં પાગી વાયો. મિત્રો આપણા ખેતરમાં આવી ગયા છે અને જો બધું શેડ થાય ને ટ્રેક્ટર ચાલુ જ છો અમે. મિત્રો આપણા બે ભાઈબંધો કાળું કાળું આવી જાય, એક આરો કાળું અને એક આરો કાળું.
हाय मित्रों, हाय हाय, कैसे हो? बढ़िया बढ़िया, सब्सक्राइब कर लो।
સબસ્ક્રાઈબ કરવાનું કે ને ભમાવી જ પાહો. તો મિત્રો આપણે મળીને આવી ગયા આપણા બે કાળો મિત્રને અને ટ્રેક્ટરનો વીડિયો વધારે બનાવ્યો, કેમ કે અવાજ આવતો હતો જોરદાર એટલે મેળ ના આવ્યો. અને મળીએ આપણે બીજા નવા વિડીયોમાં, અને એ થોડો લોંગ આવશે અને આજે થોડો શોર્ટ છે એટલે સહન કરી લીધો. અને બીજો વ્લોગ આપણે બનાવશે થોડો લોબો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
મળીએ આપણે બીજા નવા રમણ ભમણ વિડીયોમાં. બાય બાય મિત્રો.